થઈ ગયા છે. હા, હું કામ કરી દઉં છું. આજ બળેવનો તહેવાર છે ને, તે મારે સોડી બળેવ કરવા આવી છે. તે મને કે મારા ભણીને લઈ જા તાર જોડી, તો રમશે. અને હું જઉં છું બ્યુટી પાર્લરમાં, તો મારી સોડી ડોકું હરખું કરાવવા ત્યાં જઈશ બ્યુટી પાર્લરમાં. અરે શકુબુન, ઓ શકુબુન, ઘરમાં જેટલા છો, રહોડામાં છો, પાછળ છો? લાવ એના કચરા પોતું કરી દઉં. આજ તો તહેવાર છે, મારે વહેલા જવું છે. હું હાવણની તો જુઓ, ચૂંચી થઈ ગયું છે. પછી કે છે કચરો રહી જાય, કચરો રહી જાય, કચરો જ રહી જાય ને. હાવડીમાં ભલી વાર ના હોય તો એવું જ થાય ને. હા, કંજૂસ છે, હાવડી એ લાવતો નહીં. શું કરું? ના, પોતું તો જુઓ, અમદાવાદના ત્રણ દરવાજા જેવું, સીદી સૈયદની જાળી જેવું, અને અમદાવાદમાં ભૂવા પડ્યા હોય એવું તો પોતું છે. પછી મને શું હોય, ડાઘા રહી જશે લલિત, ડાઘા રહી જાય, ડાઘા ના રહી જાય તો શું થાય? કોઈ આજકાલની કોમ કરું છું, વી વર્ષથી કોમ કરું છું, અને આ તો મારા ઘરની પાસે છે ને એટલે આવું છું. શકુન વાહન થઈ જશે, ના થઈ ગયો તો હું અમે સુધાબેનનો કરી આવું. આજે તો સવિતાબેનનો, ઉર્મિલાબેનનો, સૂર્યાબેનનો બધાનો વાહન પડ્યો છે. અને અમારી હાડી જોઈ અને શકુન પર કથી લાઈન આવી, કથી લાઈન સરસ સાડી છે. તો મેં કીધું મારા નાના શેઠવાણી છે ને, આબુ ગયો હતો તો એમનું શોપિંગ કર્યું તો મારી હાડી લેતો આવ્યો. અને તો બધું મેચિંગ પહેર્યું, ચંપલ મેચિંગ, પર્સ મેચિંગ, ઘડિયાળનું પટ્ટું મેચિંગ, બધું. અને આ ટોપી પહેરી છે ને ગળામાં, એ મારે મોટો શેઠવાણી ખરો ને નિધિબેન, એ બાલી ફરવા જતો દિવાળીમાં, તે ત્યાંથી મારા માટે લાવ્યા છે. હું વિમાનમાં બેસીને ગયો હતો અને અમદાવાદમાં વિમાન પડ્યું ને તો મને તો બહુ બીક લાગે છે. અત્યારે વિમાન જાય ને ગુરુ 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 કરે ને તો હું તો ઘરમાં પેઈ જાઉં છું. મને તો એટલી બધી બીક લાગે છે. પણ તો બે શેઠવાણીઓ મારા માટે નાની બુન જેવું રાખે છે, મને બહુ સારી છે બે તે બે. આ સમય સમયની બલિહારી છે. કર્મ એ જ મારી પૂજા છે. મને મારા ઉપર શકુબુનનો એટલો બધો ભરોસો છે, એટલે હું કામવાળી નહીં, હું તો મહારાણી છું. આ હું તો ભણી નહીં, મારે તો કાળો અક્ષર ભેંસ બરાબર છે, પણ મારા છોકરાને સારા સંસ્કાર આપું છું તો એમનું જીવન તો સરસ થઈ જાય ને, એટલા માટે. અને આ મારે મહેનત કરી કરી અને ખૂબ ભણાવવો છે છોકરાને, ખૂબ આગળ લઈ જવો છે. અને હું ના આવું ને એક દાડો શકુબેન તો મારે લલી ચમ ના આવી, મારે લલી ચમ ના આવી, મારા નામની જ માળા જપતો હોય. એમના ઘરવાળા જો બહાર ગયા તો યાદ જ ના કરે, પણ મારા વિના એમને જરાય ના ચાલે. મારા ઉપર એટલો બધો એમનો વિશ્વાસ છે. અને આજે તો બધાના ઘેર વાસણ પડ્યો હશે. આ તહેવાર છે ને, કોઈ રજાએ આપતું નહીં. અને મારા એસઆરપીનું સાતમી તારીખે પૈસા ભરાવા જવું છે, પણ આ શેઠવાણીનો એમનો પગાર સાતમી તારીખે ટાઈમસર કરતી જ નહીં, એટલે શું થાય? અને હેડ સોરી, ઊંઘ આવે છે તને? ભૂખી થઈ છે? હા, હેડ ઘેર, તારી મમ્મી આવી.